સમાચાર જોઈએ. પહલગામ આતંકી હુમલાને લઈને પોલીસે ઇનામની જાહેરાત કરી. આતંકવાદીઓ અંગે માહિતી આપનાર માટે ઇનામની જાહેરાત કરવામાં આવી છે. પોલીસ માહિતી આપનારને 20 લાખનું ઇનામ આપશે. પોલીસે આતંકવાદીઓના ફોટો સાથેના પોસ્ટર પણ જાહેર કર્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર, પોલીસને માહિતી આપનારને ઇનામની જાહેરાત આપવામાં આવી છે. જે કોઈ આતંકવાદીની માહિતી આપશે તેને 20 લાખનું ઇનામ આપવામાં આવશે. જે આતંકવાદીઓ છે તેના ફોટોના પોસ્ટર પણ પોલીસે જાહેર કર્યા છે. પહલગામ આતંકી હુમલાને લઈને હવે પોલીસે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પહલગામ આતંકી હુમલાને લઈને પોલીસે હવે ઇનામની જાહેરાત કરી છે. આતંકવાદીઓ અંગે માહિતી આપનાર માટે ઇનામની જાહેરાત કરવામાં આવી છે. પોલીસ માહિતી આપનારને 20 લાખ સુધીનું ઇનામ આપશે. પોલીસે આતંકવાદીઓનો ફોટો સાથેના પોસ્ટર પણ જાહેર કર્યા છે. મહત્વનું છે કે પહલગામ આતંકવાદી હુમલા બાદ હવે આ મહત્વપૂર્ણ નિર્ણય લઈને હવે લોકોને આ ઇનામની જાહેરાત કરવામાં આવી છે કે જે કોઈ પણ આતંકવાદીઓની જે ખબર છે તે પોલીસ સુધી પહોંચાડશે. અને હવે આતંકવાદીઓના જે પોસ્ટર ફોટા સાથેના તે પણ રિલીઝ કરવામાં આવ્યા છે. અને હવે આતંકવાદીઓ જ્યાં પણ દેખાય ને કોઈની નજરમાં આવે તો તેની માહિતી પોલીસ સુધી પહોંચાડનારને 20 લાખ સુધીનું ઇનામ છે તે આપવામાં આવશે. અને હવે આ મહત્વપૂર્ણ જે જાહેરાત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. પોલીસે ઇનામની જાહેરાત કરી છે, એટલે કે હજી પણ આતંકવાદીઓ વિરુદ્ધ એક્શન લેવાના બાકી છે અને તેના જ ભાગરૂપે હવે આ કાર્યવાહી છે તે જોવા મળી રહી છે. પહલગામ આતંકી હુમલાને લઈને પોલીસે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી, ઇનામની જાહેરાત કરવામાં આવી છે. આતંકવાદીઓ અંગે માહિતી આપનાર માટે ઇનામની જાહેરાત કરવામાં આવી છે. 20 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરના શોપિયામાં ફરી સેના આતંકીઓ વચ્ચે અથડામણ શરૂ થયું કે જ્યાં ભારતીય સેનાના જવાનોએ એક આતંકવાદીને ઠાર માર્યો છે. હજી પણ શોપિયા વિસ્તારમાં આતંકી છુપાયા હોવાની માહિતી મળી રહી છે. બે આતંકીઓ શોપિયા વિસ્તારમાં છુપાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સમગ્ર વિસ્તારમાં સેનાના જવાનોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, એટલે કે હજી પણ આતંકવાદીઓ છે તે અહીંયા છુપાયા હોવાની માહિતી છે તે સેનાને પ્રાપ્ત થઈ રહી છે. તેને આધારે જ આ સર્ચ ઓપરેશન છે તે શરૂ કરવામાં આવ્યું હતું ને સેનાની આ કાર્યવાહી છે તે અહીંયા યથાવત જોવા મળી રહી છે, જેને આધારે આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના શોપિયામાં ફરી સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ સર્જાયું. ભારતીય સેનાના જવાનોએ એક આતંકવાદીને ઠાર માર્યો છે. હજી પણ આ ઓપરેશન છે તે શરૂ છે. હજી પણ શોપિયા વિસ્તારમાં આતંકી છુપાયા હોવાની માહિતી સેનાને પ્રાપ્ત થઈ છે. બે આતંકીઓ શોપિયા વિસ્તારમાં છુપાયા હોવાની માહિતી મળી રહી છે. સમગ્ર વિસ્તારમાં સેનાના જવાનોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું ને જેમાં એક આતંકવાદીને ઠાર મારવામાં આવ્યો છે અને હજી બીજો એક આતંકવાદી અહીંયા છુપાયેલો હોવાની માહિતી છે સેનાને પ્રાપ્ત થઈ છે, જેને આધારે સેના કાર્યવાહી કરી રહી છે અને હજી પણ આ સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે.